Hello guys, good morning. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આપણો આજ તો મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે 8 વાગ્યાથી ને આજની રજા હતી. આટલા તો જો વહેલા વહેલા આવું કેવાય પોતા પોતા મને. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો?
ચા પીને પાછું બનાવવાનું છે, તાર બહાર ટિફિન બનાવું.
એ રાતે ગયા હતા?
મીટિંગમાં જઈને આયા રાતે.
હમણાં હાલ આયા?
હા, બનાવું ફેર ઓલી.
ગાઈસ, આપણા અહીંયા મારા ધાવ પર અને આટલું તો અવની બેન જો વહેલા વહેલા લેસન કરી છે. Good morning. હનુ લેસન કરી છે? ટ્યુશન. મતલબ મમ્મી રોટલી કરે. Good morning.
Good morning, જય માતાજી.
રોટલીઓ છે, ચા પી લીધો?
હવે ચા પીવું તા ટિફિનની રોટલીઓ કરી હવે.
ટિફિન ને રોટલીઓ ચા પી. ગાઈસ, આપણા અહીંયા પેલા ઘરે એટલે પિન્ટુ કા દીવા ભરી છે. Good morning.
Good morning, જય માતાજી.
ચાવા પીવાનો. Good morning Adit. ચા પીધો? ચા પીના વહેલા વહેલા ફોન જોવો છે ના. આટલા જો કોમ પર પૂરું થઈ ગયું, રોટલીઓ થઈ ગઈ.
રોટલી બાકી છે.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધો?
ચા પીધો, હવે રોટલી કરવી.
ગાઈસ, આપણા અહીંયા પિન્ટુ કા ધાવ પર આટલા જો વહેલી વહેલી રોટલીઓ થાય છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધો?
હવે ચા પી ના રોટલી કરીએ ટિફિનની. હા, તમે ચા પીને આયા?
હાવ. પિન્ટુ કા દોડવા જતા નતા ગયા?
ના, સ્કૂલ નહીં ગયા, કાલે જતા એટલે હવે કાલ જશે. રોજ નહીં જવાનું, ખોટા સોચ.
તો ગાઈસ, આપણા અહીંયા પેલા ગયા મતલબ આપણને વ્યાસે ગુડ મોર્નિંગ કરી. Good morning.
Good morning, જય માતાજી.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પીને તાપે બેસી, હવે કોમે જવાનું છે. અને આટલો તો જુઓ, વહેલા વહેલા વાસણ હોય ઠંડી.
બસ આપણા આવી ગયા મારા ધાવ પર. આટલા જો લુગડો ધોવાય છે વહેલા વહેલા.
લુગડો ધોઈ આ કરી દીધું, હવે લુગડો ધોઈએ.
આમ બધું પટી ગયું કે હવે? હા, હજુ હા.
વાહણ હજી પડે, ઈ પોતું પડ્યું હ, પેલા લુગડો, પછી વાહણ પછી આમ છે પોતું.
આપણા આવી ગયા પેલા ઘેર. આટલા જો વહેલો વહેલો કચરો વળે છે.
વાગી હવે.
બા ઘેર?
હાલ આયા.
ગાંધીનગર છે.
હા, મીટિંગ નથી ઠાકોર સમાજની.
ઓહો. સુરભાઈ તો ત્યાં કહીએ આયા 8 વાગે.
તે આપલા ગોપાલભાઈ ગાડીમાં હમણાં જ આયા.
તારા જો ઉતરણ નહીં જીકુ?
દોરી વેઠું છું.
દોરી વેઠવી વધની. તો ગાઈસ, આપણા આવીએ ઘરમાં. જય માતાજી બા. Good morning.
હા.
Good morning.
જય માતાજી.
બા હાલ આયા?
હાલ જ આયા હતા.
મીટિંગમાં ગયા હતા?
મીટિંગમાં જતા ના આયા. ચા પાણી કર્યો?
હા, તમે પીધો ચા?
હા, ચા પાણી કર્યો, લુગડો ધોયો.
હું આવ્યો એટલે દેખાવાના નતા તમે.
ચા હમણાં?
હા.
તારું પાછળ લુગડા
એવું. આપણા આવી ગયા ધાબા ઉપર. આટલો તો જો કચરો વળે છે બાર બાલ્કની, નાની નાની બાલ્કની.
અમે હા પૈસે નીકળી.
જેમ તે કહું.
હવે કચરો કાઢ્યો. વાહણ હશે. હજુ તો લુગડો પડે તો પેલા કચરો વાટે બધું.
આજ તો પાછો લુગડો ઓછો હશે એક જણનો છિન્યાનો.
લુગડો સી ને?
ઈ?
તો તાણા લુગડો ચીની કાલ કાઢીને જતો નહીં. તાણ.
બસ આપણા આઈ ગયા પેલા ઘરે અને હવે આપણે ગાડી જશે કોમે જો.
11:30 વાગ્યા મીના કાચી તો નાસ્તો કરે બેઠા, ખીચડી ને મમ્મી શાક વાટે છે.
નાસ્તો કરીને પછી વધીએ.
મહેમાન આવી હી. કોણ આવો મહેમાન? ભીખી ફઈને આવી છે મારા કાકાના સમાચાર પૂછવા. તે ખાવાનું આપણા ઘરે હ. તે મમ્મી શાક વાઢે છે. ડુંગળી. કેમ ડુંગળી?
પનીરની સબ્જી બનાવે.
તારી પનીરની સબ્જી. ડુંગળી રોવડાવે.
બહુ ઉડો પણ બોલ.
લાલન એટલે.
હવે તો બધી ઉડો. લાલ લીલી હોય તોય. લીલી વાઢી
હોય ને ઉડતી હોય.
કેમ આટલું બધું ઝેર આવે? ડુંગળી લેવાનું આવે છે.
ઝેર આવે.
તાણ બહુ. આટલું બધું ઝેર હોય તાણે રોવડાવે ને આપણને. એની એમ કહેતી હતી કે મને વાઢી નાખતો છે એટલે રોવડાવે.
મહેમાન આવી જાય, ફઈને શાક કાઢવાનું ચાલુ છે ને પપ્પા આયા અને કણ બેઠા વિષ્ણુ કાકા.
ફાઇનલી ચાર જણા ભેગા થઈ ગયા છે ને હવે એક શાક વઘારશે, એક મરચો વાળે છે, એક લોટ વચ્ચે. ચાર ચાર પાંડવો ભેગા થઈ જાય. અને મહેમાન જશે અમારા કાકાને ઘેર ખબર પૂછવા ફઈને. પનીરના શાક માટે કઢાઈ મૂકી દીધી છે તેલ ગરમ થવા. કઈ હોય તો જો રોટલી બનાવવાનું ચાલુ, શાક થઈ ગયું છે પનીરનું ને બધા બેઠો છે. હવ બધા ચાલવા આવી મહેમાનો ત્યાં બધા પી જોઈ અંગાત અંગાત જો સબૂત અંગાત સબૂત અંગાત ચા પી લો અહીંયા બધો. <laughs> રિંકલ ગટર. રાજુને એની કંકુતરી. તો ગાઈસ, અમે ઉથી કંકુતરી આવી આપણા પપ્પા ને મોમા ઘેરથી. 13 તારીખ તે આપણે બધાને જવાનું છે. પપ્પા ને મોમા ઘેરથી આવી છે, આપણે જઈશું બધા. આજે જ આવીએ. પપ્પા ખાવાનું આલી દીધું હોય, ખાવા બેસી જશે વિષ્ણુ કાકા ને દાદા ને પપ્પા બધા. અને આટલા તો ગેસ ભાઈઓને ખાવાનું આપી દીધું હોય, એ બેસી જશે ખાવા. અને બકુલ વધવાનું ચાલુ જ છે, રોટલી ખાઈને ખાવા બેસી જઈ.
આ તો જમવાનું ચાલુ કરે.
મહેમાનો તો ખાઈ લીધું ને હવે અમે ખાવા બેસીએ છીએ બધા. જો લાઈન સર એમના એમ ગોઠવાઈ જાય બધા.
તે કાળા નાખો બે હાથ.
આજે તારું પીવું
એને જોડે ના કઈ
વાસંડી વાસંડી પીવી હે? વાસંડી કે વાસંડી.
બાસુંદી બાસુંદી કે.
ગાઈસ, ખાઈને હોય તો વાહન કાઢી દીધો. અહીં પપ્પા હોય ઊંઘે હી, વિષ્ણુ કાકા હોય ઊંઘે હી, દાદા ઠેઠ પેલા કણ ઊંઘે છે, કાળો ભાઈ રમી રહી ને ત્રણ જણા વાહન ઘસી રહી. અને આ અંદર રિંકલ આટલા કચરો વાળી દીધો હોય ને અંદર રિંકલ કાચી પોતું મારો વંશી ડોલ બોલ ભરી દીધી. ખચરા ફોથા ખચરા ફોતા. ફઈને હવે હેડી છે. આવજો.
ચપ્પલ તો ભૂલી હેડ્યો. ચપ્પલ રાખવા
પેલી સાઈડ હજી ચપ્પલ ના નહીં આબુ એટલે.
ચપ્પલ વગર જાઓ.
ના જો આવશું. તો ગઈસ, ફઈને તો હેડે છે ને પપ્પા ઊંઘે હજુ, દાદા ને બધા.
ગાડી લેકે ચલે.
અરે કે લેવા લાવો તમે. અરે ગમી હે. અને અમાર કાળિયા કેટલી લાગી પૈસા હું હાલ તો લાગી. મસ્ત આવે.
તે તો આબુ છે એ
જવું કાળા? એ તો માનો શેળો છૂટતો જ નહીં ને. પેલા ઘેરથી હોય ના આવે એકલો, એની મમ્મી હોય ને તો જ આવે.
લે પતંગ ઉડી.
ના આવે.
હા, આવજો. ભાઈ આવજો. આ કિંડલીને લઈ મંડ્યો અહીં. એમ લેવી ગાડી નહીં લેવા તમારે ના.
પ્રભુની વાત સારું.
રાખો કે તો લાવશી કિંજલને તો.
તો ગઈસ જો ફઈના હાલવા માટે વ્યવહાર થાય છે. પેલા પર દાદા જોડે પૈસા માંગી મીમી.
આ ભાઈને હાથ બેહી ગયો તો.
મને તઈ ના હાથ ઉપર.
પકડા કરે. હા, આવજો તાર. હા વિષ્ણુભાઈ આવજો.
આવજો.
એનો હાડીને ફોન આવ્યો તો. હા, આવજો તાર.
તો ગઈસ હવે જઈશ. ગાઈસ, મહેમાનોને મેલીને આવીને ઉત્સવભાઈ પ્રવાસ જવું તેરા રોઈ રહી. ચોકન જવાનું લે પ્રવાસ તાર જવાનું? હા, તાર તો ચોઈ નહીં જવાનું હે. ચો જવાનું ઓલી પ્રવાસ? મોઢું મોઢું ઈવાનું. હો. એ રોયું. 3:30 વાગ્યા મમ્મી તો ઊંઘીને ઉઠીને તો ચા મૂકી દીધી છે. પપ્પા ઉઠીને બહાર બેઠા. એને મને કીધું ખબર, 3 વાગે મને ઉઠાડજે ને પોણી મેલીને રાખજે. તો મેં ઉઠાડી તો દીધા, પણ ખબર નહીં પોણી મેલવાનું.
એટલે વગર કરતો.
કોઈ ભોગા તો કર્યા નહીં.
એટલે ના ઉઠાડે. અરે રાતનો ઉજાગરો હો.
ના, એક ટેકો પાડે એમ તો તરત ઉઠી ગયા. કોમે જવાનું, કોક મુહૂર્ત કરવાનું ને એટલે.
તારે બપોર છે.
હા.
પાસ આપવાનું કેટલા જ આવે કે કરે.
હા, તે અત્યારે મુહૂર્ત છે ને એટલે.
મુહૂર્ત આવ્યા.
સવા પીન લઈને જાય.
તો વાયરો જો પેલું ફળકતું જ નહીં. તો ગાઈસ, આપણે આવી જતા પેલા ઘરે ને હું તો કપડે બપડે વાર રહે હે, ચાવા પી લીયા.
હવ, ચા મેલીને પીતો ને હવે લુગડા વાળીએ.
મિમી તો ઊંઘે જ.
મિમી ભા બે ઊંઘે જ છે.
દાદા ઘરમાં ઊંઘે?
તો તાન એરા ઘરમાં પાછા.
આપણે આવી જતા ધાબા ઉપર. હા, ચાબા પી લીયા.
આવું હાલ જ પીધો ચા.
હા.
હજી ધાબા ઉપર.
જો તો ગાઈસ દેખો, દેતવા હળગે દીધી છે, હળા પહોંચે વહેલા વહેલા ને તાપવા આવી ગઈ કમબમ ફાલી. ઠંડી જ હોય આવો હવન.
बहुत ठंडी पड़ रही है।
ठंडी बहुत बड़ी पड़ी रही है।
बहुत बड़ी पड़ रही है. ચોથો આવી ગયો. વાયરો ચેવો આવે?
અત્યારથી આજ તો.
તાપલા ઠંડી લાગતી હોય ને તો તગારામાં થોડું લઈને
હવે તો કાવ ના થઈ જાય.
કઠેડામાં બેહવાનું.
આ શેતુ ચેટલી કાળી થઈ ગઈ બા.
જે બદામ ને બધું કાવ થઈ ગયું. આ તો વાળ કપાસવા આવ્યા હતા પેલું.
હા, તો હાલ મેલ્યું ને તને ચા પોણી થા.
નહીં, ખાલી ચોટેલું હોય. ચોટેલું પણ નહીં કઈ હુકાઈ નહીં જાય.
ચેવું ફૂલ?
તુલસી બે ત્રણ દાડા ચેવી થઈ જઈ હતી, પછી થઈ હતી.
ખાસા ફાળ.
તમારે જોવું તો.
કોઈ સવાર રિંકલ કાચી જઈ ફૂલની જ તપાસ કરવા.
અમે ચેક કર્યા, હવે એનો વારો આવ્યો.
શું ખાતર? એ તો મોય ના આવી દીધું મેં.
તો ગાઈસ, ફઈ લાડવા લાયા તો જો. આ સોજી નહીં, સોજી નહીં લી, સોજીના લાડવા બનાવીને લાયા હતા. ના, બાસુંદી થેલીમાં.
ના, આમાં લાડવા.
ગ્લાસમાં લઈ જા.
તો ખંચેરું મામો તો જો.
ઊંધી કર દે થેલી. લડે તા ધાબા ઉપર ને. અવની બેન ક્યાં લાય સ્વેટર?
મને લાય સારું.
એ મારું એ નહીં, તાર પપ્પાનું હોય. તું પહેરજે અવની, બંકુ ભૈયા જેવો લાગશો. આલી એમ ના પહેરાય. જો પેલા. છોટે અનિલ કાકા એ મોટું બધું.
બંકુ ભૈયા.
તો રધાનું ચાલુ છે. ક્યાં બનાયા રોટલી વહેલા વહેલા? મગની ખીચડી છે ને બટાકાનું શાક.
લોટ બાંધીને મિલ્યો.
હા, કાકાને આજ તો આયા નહીં હજુ કોમેથી.
તો હજુ હવે આવશે.
હવે આવશે. ગાઈસ, આપણે છે ધાબા ઉપર ના હોય, જો ખાધા પેલા હાથ વાગે પથારીઓ થઈ ગઈ છે. આ ખાઈને ડાયરેક્ટ ઊંઘવા થઈ મને.
ખાઈને તો જાવ ને પથારી ના કરવી પડે.
એવું?
ઊંઘી જ જવાનું.
હા, કે તો આવું આળસુ ના રહેવાય.
આળસુ ના કહેવાય, જો એ સારું કામ કહેવાય.
એવું?
હા.
પણ વહેલા તો ના કરે યાર. ખાઈને થોડો આરામ કરવો પડે.
કામ નહીં. હવે આવું એને રોધી મને ખાઈ લેવાનું.
આ ટાઈમ બચાવી ટાઈમ.
એ પાછું પ્રવાસ
પાછું પ્રવાસ આવ્યું, નહીં જવાનું. સુરભાઈ ના તો પાડી કે કાલ હું લઈ જાઉં ફરવા હેડમાં રંગાત.
જજો તાન બધે ફરવા. ચાલ. જવું તાર? એટલે આ
પિન્ટુ કાકાને આવી જશે કમેથી. કે બનાયા?
ખીચડી, બટાકા શાક ને જો લોટ બાંધેલું પડે તે નહીં બધું.
ચાલો.
હવે બે જણના રોટલી થોડી જોવા ને હવાની પડી એમને એમ રહ્યું. તો પેલા ગેદા તો ખાધું. તે એરી ખાઈ લેવું બધું.
આર્યન ભાઈ ના સમાચાર કોઈ?
કોઈ ફોન બોન તો
નહીં કરે?
બેને ના પાડી.
ફોન કરવાનો ખાલી ખોટી.
બેન ના નતા પાડતા આપણી.
હા હા.
ખોટા ફોન નહીં કરવાના. હવે નહીં કરે.
ચાલો, આપણે આજે તાર નેચે ને હું તો શાક વઢાઈ છે હજી તો. હવે દાદી હરગો સોલી છી. કાકા આવી જશે કોમેથી. લગાઈ દે.
હા, કલાકે.
હું બનાવી?
ખીચડી બનાવી, બટાકા શાક ને રોટલી ભાત. હરગો તો
અને બસ દાદા આવી જશે.
તમને તે ફરક ના પડે.
પડીકું ચેવા ખોહી પૂનમ બહેન.
એ ગોળી ગોળી ગાડી ને બાપા પેલી આવી. તો હોય છે.
તો ગઈસ, દાદાને તો અવાજ બેહી ગયો હો.
હા, તો અવાજ એમને બી આવી છે, શરદી નહીં તો અવાજ એમને બી આવતો હશે.
પડેકો તો ચાલુ જ છે નહીં. આપણે આજે ત્યાં ધાબા ઉપર ન હોય તો ખાવા બેસી જશે 7:15 વાગે વહેલે વહેલે.
હા, બધેલા.
સાડા હાથ બધેલા. 9 વાગે ઊંઘી જવાનું, 9 વાગે ઊંઘી જવાનું, 5 વાગે ઉઠી જવાનું. ચારે ચાર એકે અંગાત.
આ કમ્પ્લેટ હા પથાને કમ્પ્લેટ બધા ઉઠી જ જવાનું.
એટલે તો કહું 5 વાગે ઉઠી જવાનું.
આમાં બધા હું જ આ તો વિકેટ જતી રહે.
હા. આયરે હાવ પેલા આ ઊંઘશે આરી આ ખેબડી.
બીજા નંબરનું.
બીજા નંબરનું આર્યો ખેબડો ભાઈ ખબર નહીં. આપણે આજે ત્યાં પેલા ઘરે ને તો દાદા ને રાહુલ કાકા બે ખાવા બેઠા છીએ. તમારે નહીં ખાવાનું? મંગળવાર નહીં, હવે બપોરે ખાધું તું.
તું થઈ નાઈ?
ના, બાકી અમાર.
ખાવું હોય તો બેસી જા.
ના, ખાઈ લો, મારે હવે ખાવાનું જ છે. તો ગાઈસ, રિંકલ કાકી કોક નવી વાનગી બનાવે છે. ક્યાં બના રહી?
શીરો રાજગરાનું ગરમ કરીએ, ખાવા થાય છે.
ફૈલાય તો રહ્યો ને.
મમ્મી કે ગરમ કરજે.
ચાલો.
થોડો કરી આલે.
ગાઈસ, આપણે આવી જતા ધાબા ઉપર. ઝઘડતી રહેતી.
રોટલી કાન ઠંડી ના રહે તો ખુલ્લી કર કર કરશે. એમને તો ભેગી રહેશે, થોડી ગરમ રે.
ગાઈસ, ખાવા બેસી જશે.
હેડો ખાવા.
ના, ખાઈ લો, અમારે હવે ખાવું જ છે.
બાકી ખાવાનું?
બાકી રોટલી કરી નહીં, હવે ખાવાનું.
ખાવું જ બે જણ.
ના, ખાઈ લો. તો મિત્રો, અમારો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મળીએ નવા વ્લોગ વિડીયોમાં. અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. ગુડ નાઇટ, જય માતાજી.